ઠાકોર સમાજની અનોખી પહેલ, લગ્નમાં ડીજે ઉપર પ્રતિબંધ મૂકવો, સગાઈ અને લગ્નમાં 11 અને જાનમાં 51 લોકોએ જ જવું, દીકરીઓને મોબાઈલથી દૂર રાખવી સહિત 11 પ્રતિજ્ઞા લીધી. ઠાકોર સમાજે અનોખી પહેલ કરી છે. સમાજનો વિકાસ થાય તેમજ સમાજમાંથી કુરિવાજ દૂર થાય તે માટે વિવિધ 11 મુદ્દા પર પ્રતિજ્ઞા લીધી હતી. ભાભરના લુણસેલા ખાતે સંત શ્રી સદારામ બાપાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો હતો. સદારામ બાપાએ આખું જીવન વ્યસન મુક્તિ અને સમાજ સુધારણા માટે કર્યું હતું, ત્યારે ઠાકોર સમાજ પણ એ જ રસ્તે ચાલે તેને લઈ વ્યવસ્થા મુક્તિ અને સમાજ સુધારણા માટે આજે મંથન થયું હતું. ઠાકોર સમાજના સુધારા માટે વિવિધ 11 જેટલા મુદ્દા પર અમલ કરવા માટે પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. ઠાકોર સમાજના અગ્રણીઓએ સમાજમાંથી કુરિવાજ દૂર કરવા માટે હાકલ કરી હતી. આ 11 મુદ્દાઓમાં લગ્ન પ્રસંગમાં ડીજે ઉપર સાવ પ્રતિબંધ મૂકવો, સગાઈ અને લગ્નમાં 11 લોકોએ જ જવું, જાન મર્યાદામાં 51 લોકોએ જ જવું તેમજ કુંવારી દીકરીઓને મોબાઈલથી દૂર રાખવી જેવા મુદ્દા પર પ્રતિજ્ઞા લેવામાં આવી હતી.
લાધારામ બાપુની અને સદારામ બાપુની સાક્ષીએ આજે ઠાકોર સમાજ પ્રતિજ્ઞા લે છે અને મનોમન નક્કી કરે છે કે આજે એમની મૂર્તિ પ્રતિષ્ઠાના દિવસે સમાજે જે બંધારણ એ અમને વાંચી સંભળાયું છે, એનો આવતીકાલથી કરીને ચુસ્ત પાલન કરીશું એવી અમે સદારામને લાધારામ બાપુની સાક્ષીએ અમે સૌ મનોમન નક્કી કરીએ છીએ.
સમાજ સુધારણા માટે મંથન કરવામાં આવ્યું. આ અંગે સમાજના અગ્રણીઓએ જણાવ્યું હતું કે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સમગ્ર ઠાકોર સમાજની સાથે સમગ્ર વિસ્તારના ભક્તજન પણ જોડાયા હતા. સદારામ બાપાએ આખું જીવન વ્યસન મુક્તિ અને સમાજ સુધારણા માટે ખર્ચી નાખ્યું હતું, ત્યારે સમાજ પણ એ જ રસ્તે ચાલે તેવી નેમ લેવામાં આવી હતી. વ્યસન મુક્તિ અને સમાજ સુધારણા માટે મંથન કરવામાં આવ્યું હતું. સમાજના આગેવાનોએ સમાજ કઈ રીતે આગળ આવે, સમાજનો વિકાસ કઈ રીતે થાય, સમાજમાં કુરિવાજો કઈ રીતે દૂર થાય એની ચિંતા કરી હતી. જેમાં લગ્ન પ્રસંગમાં ડીજે ઉપર સાવ પ્રતિબંધ મૂકવો, ઓઢામણું રોકડમાં આપવું, લગ્ન પ્રસંગમાં દીકરીઓને જીવન જરૂરી વસ્તુઓ મર્યાદિત પૂરી આપવી, સગાઈ અને લગ્નમાં 11 લોકોએ જ જવું, જાન મર્યાદામાં જવું, 51 જણ જ જવું, દરેક ગામ દીઠ સમૂહ લગ્નનું આયોજન, કુળ વાઇઝ સમૂહ લગ્નનું આયોજન, બોલામણું પ્રથા સદંતર બંધ, સગાઈ સગપણના તોડ પ્રથામાં દંડની રકમ શૈક્ષણિક સંકુલ અને સામાજિક કાર્યોમાં વાપરવી, કુંવારી દીકરીઓને મોબાઈલથી દૂર રાખવી, લોકોને વ્યસન મુક્તિ માટે અભિયાન ચલાવવું, ગામડેથી અભ્યાસ અર્થે જતી દીકરીઓને અપડાઉન માટે દરેક ગામ લોકોએ ખાસ વ્યવસ્થા કરવી. રિપોર્ટર રાજ ગજ્જર, બનાસકાંઠા.
સીતારામ બાપા, તારીખ 18/2/2023ના રોજ લુણસેલા મુકામે સદારામ બાપુની મૂર્તિ પ્રતિષ્ઠામાં છેલ્લા દિવસે સમાજમાં પરિવર્તન આવે, ઓછા ખર્ચા થાય એના માટેના અનેક નાના મોટા મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી. જે કંઈ ઓઢામણા થાય રોકડ રકમમાં કરે, મરણ પ્રસંગે આવો હોય તો સાદું ભોજન ખીચડીને કઢી પૂરતું સીમિત રાખે, ડીજે હોય ટેકનોલોજીના માધ્યમથી જે માનવજાતને અને પશુઓને હેરાન થાય છે અને એની આડઅસરો થાય છે, એના કારણે જ્યાં સારા પ્રસંગો હોય ત્યાં ડીજેને બદલે શરણાઈ વગાડે, ઢોલ વગાડે, જે કે માનવજાત માટે કે એના માટે નુકસાન ના થાય એ ટાઈપના મનોરંજનના કાર્યક્રમો કરે એ વાત થઈ. એવા અલગ અલગ 11 જેટલા મુદ્દાઓએ ઠાકોર સમાજમાં નવીન પરિવર્તન સાથેના ફેરફારો થાય. મોબાઈલ દેખાય છે એ સારો છે, એની હાથે ક્યાંક ને ક્યાંક દૂષણ છે. એટલે વિદ્યાર્થી જીવન દરમિયાન દીકરા હોય કે દીકરીઓ હોય, શક્ય હોય એટલી વાર મોબાઈલથી દૂર રાખીને એને જરૂર ના હોય એવા કોઈ કાર્યક્રમોમાં મોબાઈલમાં વ્યસ્ત રહીને પોતે ટાઈમ ન બગાડે એ વાત પણ ચર્ચામાં આવી. આમ અનેક મુદ્દાઓ સાથે 11 મુદ્દાનો કાર્યક્રમ એ ઠાકોર સમાજે સુધારણા માટે એ વખતે મૂક્યો છે. બાપુની મૂર્તિ પ્રતિષ્ઠાના દિવસે આવનાર સમયની અંદર જેટલા ગોળ લાગે છે, જેટલા પરગણા લાગે છે, આ તમામ પરગણાના આગેવાનો, એના શુભચિંતકો, રાજકીય આગેવાનો અને સમાજ સેવકો, વિવિધ એનજીઓ, વિવિધ સંગઠનો, આ બધાને ભેગા કરીને એનો ચુસ્ત અમલ થાય એ માટેની કડકાઈથી એક મિટિંગનું આયોજન કરી અને આજે 18 તારીખે બંધારણ જે કર્યું છે એ અમલ થવાનું પણ ચાલુ થઈ ગયું છે. અને ક્યાંક એ અમલવારીમાં ઈરાદાપૂર્વક કોઈ એનો ભંગ કરે તો સમાજે એનો દંડ પણ નક્કી કરેલો છે. એટલે આ